તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં પાણીની ટાંકી હોવા છતાં પીવાના પાણીની તકલીફ. એક તરફ સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને ઘરે ઘરે પીવાના પાણીની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ખોગલગામ પાટલી ફળિયામાં જ્યંતિલાલ ચેમટિયાભાઈના ઘર પાસે મિની પાણી પુરવઠા યોજના હેઠળ પીવાના પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, પરંતુ ચાર મહિના પહેલા બોરની મોટર બગડી ગઈ હતી, જેના રિપેરિંગ માટે એજન્સીના માણસોને જાણ કરવામાં આવી હતી. એજન્સીના માણસો બીજા દિવસે આવીને મોટર લઈ ગયા હતા અને એમ કહેવામાં આવ્યું હતું કે બે થી ત્રણ દિવસમાં રિપેર કરીને ફિટ કરી જઈશું, પણ આ વાતને ત્રણથી ચાર મહિનાનો સમય વીતી ગયો તેમ છતાં હજુ સુધી ના તો કોઈ એજન્સીના માણસો મોટર રિપેર કરીને ફિટ કરી ગયા કે ના તો એજન્સીવાળા ગ્રામજનોનો કે સરપંચનો ફોન ઉચકવાની તસદી લેતા નથી. પાટલી ફળિયામાં આ પાણીની ટાંકી અંતર્ગત ચાલીસથી પિસ્તાલીસ ઘરોને પીવાના પાણીની સુવિધા મળતી હતી, પણ પાણી પુરવઠાની એજન્સી દ્વારા મોટર રિપેર કરીને ફિટ નહીં કરવાથી ચાલીસથી પચાસ કુટુંબોને પીવાના પાણીની તકલીફ પડી રહી છે. ગામના સરપંચ દ્વારા પાણી પુરવઠા વિભાગની કચેરી ખાતે ચારથી પાંચ વાર ટેલિફોનિક જાણ કરવા છતાં પીવાના પાણીની મોટરને રિપેરિંગ કરીને મૂકવામાં આવી નથી. હવે જોવાનું એ રહ્યું કે આ ગ્રામજનોની પીવાના પાણીની તકલીફ ક્યારે દૂર થશે. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.